Bumper સ્ટોકમાં આજે મારી પસંદગી છે સરકારી બેંક CANARA BANK. ચાર્ટ જોઈ લો તમે પહેલાં. ચાર્ટ છે મંથલી, તમારા સ્ક્રીન પર બહુ જ સરસ બ્રેકઆઉટ બતાવ્યું છે. પ્લસ સરકારી બેંક્સ ફ્લેવરમાં પણ છે અને સરકારી બેંકમાં સારી તેજી જોવા મળી છે, જેમાં CANARA BANK એટલા માટે પસંદ કર્યો છે કારણ કે સપોર્ટ તમે જોઈ લીધા, જે બ્લેક લાઇન છે એ આપણો સ્ટોપ લોસ રહેશે. હવે આવો ગ્રાફિક્સ પર. જો પહેલાં તો સરકારી બેંક છે ને બહુ જ સરસ જગ્યાએ છે. વેલ્યુએશન તમે જુઓ માત્ર કેનરા બેંકનું એક પોઈન્ટ શૂન્ય ચાર ગણી બુક વેલ્યુ પર તમને અત્યારે ફિલહાલ CANARA BANK મળે છે અને બહુ બમ્પર ખરીદદારી સારા વોલ્યુમ સાથે ઇનફેક્ટ ગઈકાલે પણ ખરીદદારી થઈ છે અને મોટું બ્રેકઆઉટ આ સમગ્ર મહિનામાં બતાવ્યું. બેલેન્સ શીટ તો સારી છે જ સરકારી કંપનીઓની. ઉપરથી ડિવિડન્ડ yield, જો તમે અહીંયા લોંગ ટર્મ બેસી રહો છો તો ડિવિડન્ડ yield ત્રણ પોઈન્ટ બત્રીસ ટકા છે. માર્કેટની એવરેજ ડિવિડન્ડ yield તમે જુઓ ને એક પોઈન્ટ બત્રીસ ટકા છે અત્યારે, આપણા સમગ્ર શેર બજારની કહું છું. ત્રણ પોઈન્ટ બત્રીસ ટકા ડિવિડન્ડ yield બહુ સારી કહેવાય, એટલે પસંદ કરીએ લોંગ ટર્મ માટે. દોઢસોના પહેલા ટાર્ગેટ, કેમ કે ઓલરેડી ફિફ્ટી ટુ વીક હાઈને નજીક છે, તો હું દોઢસોના પહેલા ટાર્ગેટ રાખું છું, એકસો એંસીના બીજા ટાર્ગેટ રાખું છું. પણ મને ખરેખર લોંગ ટર્મમાં સ્ટોક બહુ જ સારો લાગે છે. તમે અત્યારે જો અહીંયાથી હોલ્ડ કરી રાખો તો મે બી પોસિબલ છે કે આ જનરેશનલ વેલ્થ બાજુ પણ લઈ જાય તમને. બસો પચીસ ત્રીજા ટાર્ગેટ્સ હું જોઉં છું. એકસો ચાર નીચે જે બ્લેક લાઇન બનાવી છે આપણે તેને સ્ટોપ લોસ તરીકે ધ્યાન પર રાખીએ. તો આ છે આજનો બમ્પર સ્ટોક મારા તરફથી સરકારી બેંક.